નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભારત સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા રેશન કાર્ડ ધારકોને મફત રેશન પૂરું પાડવામાં આવે છે. આ સાથે તે દરેક ભારતીય નાગરિકની ઓળખ સાથે જોડાયેલું છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવું જરૂરી છે. એવામાં હજુ પણ ઘણા એવા નાગરિકો છે કે જેમને નથી કરાવ્યું, તેમના માટે મોટા સમાચાર છે. 1 જૂનથી રાજ્યની તમામ રાશન દુકાનો બંધ રહેશે. ઈ કેવાયસીને લઈ ફેર શોપ એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યમાં ઘણા નાગરિકોએ ઈ કેવાયસી નથી કરાવ્યું, એટલા માટે 1 જૂનથી રાજ્યની તમામ રાશન દુકાનો બંધ કરવામાં આવશે. સરકારે અચાનક 14 મેથી કેવાયસી ન થયું હોય તેવા ગ્રાહકોનો જથ્થો રોક્યો હતો, જેના કારણે ગ્રાહકો અને દુકાનદારો વચ્ચે અણબનાવ બન્યા હતા. Gujarat Fair Price Shops and Kerosene Licence Holder એસોસિએશનના પ્રમુખે જણાવ્યું કે અધિકારીઓએ જે કામ કરવું જોઈએ તે કામ કર્યું જ નથી. અધિકારીઓના લીધે કેવાયસી કામ જટિલ થઈ ગયું છે. વધુમાં તેમણે કહ્યું કે જથ્થો રોકવાના કારણે ગ્રાહકો અને દુકાનદારો વચ્ચે અણબનાવ થાય છે, તેથી અનેક જગ્યાએ મારામારીના કિસ્સા પણ સામે આવી રહ્યા છે.